અંકલેશ્વરમાં સગીરાને લગ્નની લાલચ આપી બળાત્કાર કરી રૂપિયા 25 લાખ પડાવી લીધા હોવાના આરોપમાં નરાધમે અન્ય યુવતી સાથે લગ્ન કરી લેતા ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકના એક પોલીસ મથકમાં બળાત્કારનો ભોગ બનેલી સગીરાએ તારીખ 12/8/2023ના રોજ લેખિત અરજી આપી હતી, જે અરજીના અનુસંધાને 5 મહિનાથી પીડિતા ન્યાયની આશાએ ઝઝૂમી રહી હતી. જોકે સમગ્ર ઘટનામાં મોડે મોડે પણ પીડિતાએ ફરિયાદ દાખલ કરાવી છે. તેમાં તેણે આક્ષેપ કર્યો છે કે આરોપી હિતેશ કાંતિ વસાવાને ફરિયાદીના પરિવારને બહાર જવાના માટે ડ્રાઈવર તરીકે લઈ જવામાં આવ્યો હતો. ત્યારથી જ હિતેશ વસાવા ભોગ બનનાર સગીરાના સંપર્કમાં આવ્યો હતો અને હિતેશ વસાવાએ પીડિતા સમક્ષ પ્રેમ સંબંધનો પ્રસ્તાવ રજૂ કર્યો હતો, પરંતુ ફરિયાદીએ ઇનકાર કર્યો હતો. જો કે પાડોશમાં જ રહેતા હોય, જેના કારણે સતત અવર જવરમાં ફરિયાદી અને આરોપી હિતેશ કાંતિ વસાવા સંપર્કમાં રહ્યા હતા. બંને વચ્ચે ગાઢ મિત્રતા કેળવાતા ફરિયાદી પાસેથી સતત હિતેશ વસાવા જરૂર પડતા રૂપિયાની માંગણી કરતો હોય અને સતત ફરિયાદી પણ રૂપિયા આપતી રહી હતી. એટલું જ નહીં, ફરિયાદીએ પોતાના દાગીના સુદ્ધા હિતેશ વસાવાને આપી દીધા હતા અને અત્યાર સુધીમાં અંદાજે 25 લાખ ઉપરાંતના રોકડા રૂપિયા અને દાગીના પણ આપ્યા હોવાના તથા કેટલાક ગૂગલ પે અને અન્ય પુરાવા રજૂ કરવામાં આવ્યા હતા, જેના કારણે સમગ્ર પ્રકરણમાં સામે આવ્યો છે. ફરિયાદીને સતત લગ્નની લાલચ આપી અલગ અલગ જગ્યાએ લઈ જઈ તેણીની સાથે લગ્ન કરવાના ઈરાદે તું ચિંતા શું કરવા કરે છે તેમ કહી વારંવાર તેની સાથે દુષ્કર્મ આચર્યું હોય અને લગ્નની લાલચ આપી વિશ્વાસઘાત કરી નરાધમ હિતેશ કાંતિ વસાવાએ અન્ય યુવતી સાથે લગ્ન કરી ભોગ બનનારને તડછોડી મૂકતા આખરે પીડિતાએ ન્યાયની આશાએ નજીકના પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી, જેમાં આરોપીને બે બાઇક તથા ચાર મોબાઈલ ફોન, સોનાના દાગીના તથા રોકડા રૂપિયા આપ્યા હોવાના પુરાવા પણ રજૂ કર્યા હતા. પરંતુ હિતેશ કાંતિ વસાવાએ પીડિતા સાથે વિશ્વાસઘાત કરી અન્ય યુવતી સાથે લગ્ન કર્યા હોવાના ફોટો સાથે બળાત્કાર અને પોક્સો તથા વિશ્વાસઘાતની ફરિયાદ આપી હતી અને પોલીસે ફરિયાદ દાખલ કરી હતી. સમગ્ર પ્રકરણમાં ગંભીર પ્રકારની ફરિયાદ દાખલ થતાં હિતેશ કાંતિ વસાવાએ લગ્ન કર્યા હોય અને પીડિતા સાથે પ્રેમ પ્રકરણ હોય અને હિતેશ વસાવાએ તેણીની સાથે વારંવાર દુષ્કર્મ આચર્યું હોવાની જાણ પણ આરોપીના માતા પિતાને હોય અને તેઓએ પણ લગ્નની લાલચ આપી હતી અને માતા પિતાએ પણ સગીરા સાથે વિશ્વાસઘાત કર્યો હોવાના આક્ષેપ કર્યા છે. તપાસ દરમિયાન માતા પિતાની પણ સંડોવણી બહાર આવશે તો તેમની સામે પણ કાર્યવાહી કરવામાં આવનાર હોવાની માહિતી સાંપડી રહી છે.